મિત્રો, અમે લોકો છે ને આટલા દિવસથી બહાર હતા અને બહારનું બહુ ખાધું પીધું હતું, અને એમાં પાછા અમે લોકો મુંબઈ આવ્યા અને મુંબઈ આવીને ભાઈએ છે ને ધવલને ફૂલ તીખું મિસળપાવ ખવડાવ્યું હતું, જે ધવલને સહીતું નથી અને સવારથી છ વાર જઈ આવ્યા છે. પણ ભાઈ, હું તને શું કહું છું, તું કેમ માન્યો નહીં? મેં કીધું તું કે ધવલને તું ખવડાવ નહીં, એને ગયડો ગોળ સાથે આપ, પણ તું કોઈ વાતે માનતો નથી.
અરે પણ મને થોડી ખબર એની આટલી બધી તબિયત બગડી જશે.
શું થયું ધવલ, તમને પાછું વધારે તકલીફ થઈ ગઈ છે?
તકલીફની વાત જ કરાય એમ નથી અત્યારે. તમે બેસો, તમે બેસો, તમે એમાં કઈ ઉપાધિ કરવા જેવું નથી. પણ મિત્રો આ એના જેવું છે કે આ કોઈને કહેવાય નહીં અને આ સહાય નહીં, સહાય એવી સહાય આપણે થઈ નથી શકી, એના જેવી હાલત અત્યારે મારી થઈ ગઈ છે. આ પ્રણવભાઈએ મને છે ને જે કાલે પરાણે ઓલું ફૂલ તીખું સેવ ઉસળ ખવડાવ્યું, એમાં તમે જોયું હશે ઓલી તરી નાખી ને અડધો વાટકો તરી, આ એની હાલત થઈ છે આ છ વાર.
પણ આ તરીમાં કંઈ એટલું બધું તીખું નહોતું, કાશ્મીરી મરચું મિક્સ હતું ધવલ, એમાં તમને આટલું બધું થઈ ગયું?
પણ તમે બેસો, ઊભા ક્યાં થાવ છો? એમ એમ કઈ અહીંયા અહીંયા પણ અહીંયા કઈ ઉલટી નહીં થઈ જાય એમ તમ તારે.
અરે તમે આરામ કરો અહીંયા, એમ અહીંયા નીચે આરામ કરો. હા પણ આરામ કરો, આરામથી અહીંયા બેસો ને.
ભાઈ એમ વાત નથી મિત્રો. એટલે હવે પ્રણવભાઈએ જે આ તીખું ખવડાવ્યું છે ને, એટલે એની મારા ઉપર છે ને ખરાબમાં ખરાબ અસર થઈ છે. એટલે પ્રણવભાઈ આમ સમજો ને કે આ પરાણે ફોર્સ કરીને તબિયત બગાડી છે કે નથી બગાડી એની કઈ સમજાતું નથી મને.
અરે શું હવે આપણી કઈ એવી, મારું કઈ એવું ઇન્ટેન્શન નહોતું તમને મિસળ ખવડાવવાનું હતું. મેં પણ ખાધું આટલું તીખું મિસળ.
પણ મેં એને તને કીધું તું ને કે એને તું ગોળ આપ, એને ગયડાની આદત છે, એને તીખાને આપણી આપણી જે પ્રકૃતિ હોય ને એ સરખી છે કે આપણે તીખું ખાતા હોય, એને નથી ખાધેલું
હા
અરે
તીખું.
પણ મેં આટલું પણ તીખું ભલે હોય પણ આટલું તીખું હોય ને એટલે મિત્રો આમાં છે ને સવારથી અડધો પોણો કલાક થયો ને એમાં તો મારે છ વારનો રાઉન્ડ થઈ ગયો છે.
પણ મિસળ તીખું જ હોય પણ આવું.
એટલે હવે ખબર નથી, હવે દવા તો લઈ લીધી છે પણ આમાં કઈ ફેર પડે એનો કઈ નક્કી ન હોય આ બધી વસ્તુ.
અરે પણ તમારે તો આંતરડા, બધાના આંતરડા છે ને આમ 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 સર્પાકાર આકારના હોય, તમારે આમ સીધા નથી ને પાઇપની જેમ કે સીધા આમ ઉતરી ગયા નીચે.
હા
<laughs> એના સીધા નથી એવું ન હોય તો આવું,
તમે હું વાત કરો છો? પ્રણવ પ્રણવભાઈ કે કે મારા આતેડું આમ સીધું નથી ને કે આમ સીધે સીધો લીટો થઈ જાય, ખાઈ ભેગું ઘસરકો.
કઈ તમારે પાચન નહોતું કઈ જઈને કઈ આમ થયું નહીં?
પણ પાછળ હવે પ્રણવભાઈ તીખું જેટલું હતું ને ગરમ મસાલો એટલો હોય ને એટલે ગમે એ હારા હારાને છે ને ઝાડા કરવી દે.
આ તમારો કેવો કોઠો છે આનો યાર, આવો પણ આવો.
પણ એટલું પણ આપણને તીખું લાગ્યું.
પણ તમને તમે પહેલેથી ખાધું હોય, તમે પહેલેથી ખાતા હોય ને એને વાંધો ન આવે. આ ગુજરાતના કોઈ પણ માણસ આટલું તીખું ખાય ને એટલે ઝાડા કરવી જ દે.
અરે ગુજરાતમાં સેવ ઉસળ મળે છે.
કાંઈ ન થાય.
પણ બધાય ખાતા હોય એને પ્રોબ્લેમ ન આવે. હવે આ પહેલી વાર ખાતા હોય ને પ્રણવભાઈએ પાછું ફોર્સફુલી હે ને આમ ઉપરથી આમ તરી નખાવડાવી. તમે જોયું જ હશે કેટલી તરી એને નાખી હતી.
પણ એમ નહીં,
આટલી તરી કોઈને હદે નહીં કઈ.
અરે પણ મેં પણ ખાધી, મને તો આશ્ચર્ય થાય છે ભાઈ યાર, આ તો હદ થઈ ગઈ યાર.
પણ
હવે
પણ હવે તું બીજી વાર ધ્યાન રાખજે, એને છે ને કોઈ વસ્તુમાં ફોર્સ કરવા નહીં.
હદની ક્યાં વાત છે?
હું એને ઘરે છે ને એને ગયડી ગળાશ નાખીને જ આપું બધી વસ્તુમાં.
હું હવે તમને છે ને કોઈ બી બના સમજો મિસળ ખાવું છે તો મિસળ સાથે છે ને ગોળનો ભીલો મૂકી દઈશ, સાકરનો એક બે ગુણી મૂકી દઈશ, તમે નાખીને ખાજો એમાં.
હા હા બસ એમ કરો તો હાલ. પ્રણવભાઈ હવે હવે મજાકના મૂડમાં ચડ્યા છે, પણ ઓલરેડી અહીંયા ઝાડા કરવી દીધા છે, એનું શું હવે?
શું હવે એ તો છે દવા મારી પાસે, એ બધું થઈ જશે.
એ વાત બરોબર છે, પણ આ સેવ ઉસળ હૈદું નહીં હોય એમાં કઈ.
શું સૈદું નહીં એમાં કાંઈ ના સૈદું કહેવાય.
આ છે ને પેટ સાફ કરે, તીખાશ છે ને પેટ સાફ કરે આપણે.
એકચ્યુઅલીમાં
હા, પણ છ વાર જવરાવે એને સાફ ન કર્યું કહેવાય, એને ઊભે ઊભા.
સાફ જ કર્યું કહેવાય.
પણ ઈ જે આપણે ઓદો ને કોદો ફરીને આવ્યા ને ખાધું છે ને, એ બધું નીકળે છે અત્યારે તમારું ભેગું.
એ બધું પહેલાનું નીકળ્યું છે, હમણાંનું નથી નીકળ્યું.
હા પ્રણવભાઈ, તમે ઊભે ઊભા ઝાડા કરવા હો, આમ ઊભે ઊભા.
હું બી એની
અરે એ ના યાર, તમને એવું લાગે છે ધવલભાઈ, પણ હવે મારે સો ટકા હું ધ્યાન રાખીશ ભાઈ. મને થોડી ખબર હતી કે આટલી તમારી તબિયત ખરાબ થશે.
આ ઈ વાત ભલે.
એમાં આ એવું ખબર ન હોય કોઈને, તારી બી એમાં મિસ્ટેક નથી, પણ હવે બીજી વાર છે ને અમે ધ્યાન રાખશું કે તમને આટલું બધું ખવડાવવાનું નહીં. ગમે ને આવ્યા હોય, સાસરે આવ્યા હોય, પિયર હોય, એને જેમ મજા આવે ને એમ ગળાશ વાળું ખાસ.
યસ, સો ટકા સો ટકા. એટલે મિત્રો, હવે તમે બી જમાઈ કબીક સાસરે આવતો હોય ને તો ખાસ કરીને ધ્યાન રાખજો, એને હદતું હોય ને એવું જ ખવડાવજો. બાકી ઊભે ઊભા છે ને ફૂઈ હુઈ ફૂઈ થઈ જાય. રેડી, વિડીયોને લાઈક અને શેર કરો.